ગુડ મોર્નિંગ મિત્રો. તો આજ તો મેં વિડીયો બનાવવાનું શરૂ કરી દીધું છે અને મારા પપ્પા જો મોટર રાખે છે, જુઓ.
હા.
હે પપ્પા, હવે આપણે ક્યાં જવાનું છે?
તને નથી ખબર ક્યાં જવાનું છે એમ?
નહીં.
તને નથી ખબર?
નહીં.
બસ આનો મનો બે પોહરીમાં જવાનું છે.
કેમ?
ત્યાં એક કર છે ને તાર માનું.
ઠે.
તાર માસીના છોકરાનું ઘર છે.
હા.
તો એ તને નથી ખબર?
ખબર હતી નહીં તો.
તો કેમ મને પૂછે?
મને એમ કે કાલ છે એમ.
સારું, તમે બધા વિડીયોમાં આગળ જોતા રહેજો. આ પોહરીમાં જઈને મળશું.
જો આ પાવર હાઉસ અહીંયા આવી ગયું છે. જો આ મારા દાદાના મામાની વાડી છે, જો.
કોની વાડી છે?
મારા દાદાના મામાની.
એ મારા આતાની વાડી છે હો.
તો એ મારા દાદાના મામાની વાડી ન થઈ?
મારા આતાની વાડી છે. મારા આતાની વાડી છે.
હા, મારા દાદાની વાડી, મારા દાદા મામાની વાડી છે.
મારા આતાની વાડી છે હો ભાઈ.
એ બે એક જ થાય.
ના રે ના.
એક જ થાય. જો તો હવે અમે પગી ગયા છે પહોરીમાં.
હા, પોહરીમાં પગ્યા છે. તમે બધા વિડીયોમાં આગળ જોતા રહેજો યાર, બહુ મજા આવે.
જો આ છે પહોરીમાનું મંદિર. જો આ છે પહોરીમાનું મંદિર. આપણે જો અહીંયા પગી ગયા છીએ. અહીંયા તો તાળું માર્યું છે.
હાલો પૈયલી ખાય, શું ખાય? તડકાની પૈયલી.
તડકાની ચાલી છે ને.
એમ હોય.
મોટર. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ હશો. હું પણ મજામાં છું. જો આજ તો આપણે સવાર સવારમાં લગભગ 7:30 જેવું થઈ છે અને કારખાના આપણે આવી ગયા છીએ. તો આજ તો વહેલા એટલે માટે છીએ કે તમને બધાને એમ થાય ને કે એટલે બધા વહેલા કેમ આવી ગયા? તો આપણે વહેલા એટલે છીએ કે આપણે જવાનું છે આજ કામે રોયલ. રોયલ ગામ છે મારા શેઠનું, તો ત્યાં કામે જવાનું છે. અને આમ તો 10-12 દી થાય ત્યાં જ જઈએ છીએ. થોડું થોડું પરસુરણ હોય ઘરે કામ એ કરીએ છીએ બધા. અહીંયા તો બહુ હમણાં કામ છે નહીં. તો વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો કન્ટિન્યુ. એટલે અમે રોજ જઈ ત્યાં જઈને શું કરવાનું છે, કઈ રીતના છે બધું એ તમને હું બતાવીશ. તો તમે બધા વિડીયોમાં આગળ જોતા રહેજો. ચાલો તો ગાડી તૈયાર થઈ ગઈ, હવે નીકળી હા લઈને જવાનું છે આપણે. હા, કંઈક આવો કલર લાવ્યા છે. પછી આવો કંઈક છે. હા, ઉપર અગાસી ઉપર તો પાણી પડે ને ત્યાં નાખવાનો છે. તો આપણે ડોલ તોડવાની છે, એ તોડીએ. જો આવું કંઈક છે મારા શેઠનું મકાન. આ સામું છે હરિઓમ નિવાસ છે. જો અને આવું કંઈક છે આ ગામ, એનું રોયલ ગામ.
ચાલો મિત્રો, તો આપણે અગાસીમાં કલર કરીએ છીએ, લાદી ઉપર કેમિકલ રેડીએ છીએ. જો આવું પાણી પડે એટલા માટે કેમિકલ પાવાનું આવે છે. આવી રીતના કેમિકલ કંઈક રેડીએ છીએ આપણે. તમારે કોઈને અગાસીમાં પાણી પડતું હોય તો અમને કહેજો, અમે આવું કામ કરીએ છીએ. જો અમારે એક ભાઈ જો બધા પણ કરે છે. જો જો એક અહીંયા કલર કરે. શું કરે?
કલર કરું કેમ?
શેને?
લાદીમાં.
પણ શેનો કલર? આ શું લેવો કલર કરે
અરે પાણી ન પડે એટલે કરું છું ભાઈ.
છે? આ લાદીમાં છેલ્લે ફોંપટ પાણી આવતું હોય ને કહેજો. આ ભાઈ છે ને એ લાદીમાં કલર કરે છે.
હા,
તમારે કોઈને કરાવવું હોય તો કહેજો આ કામ.
વોટરપ્રૂફ, વોટરપ્રૂફ.
વોટરપ્રૂફ સ્લેબ બનાવે છે, બરોબર? તો કોમેન્ટ કરજો. આ ભાઈ છે ને જગદીશભાઈ છે, જગદીશભાઈ મકવાણા, એ તમને આવું કામ કરી દે.
હા, લાઈક કરજો ભાઈ.
ચાલો મિત્રો, તો આપણે જો ઘરે આવી ગયા છીએ અને આજ તો કંઈક વાળુમાં નવીન છે, હું હોય મને ખબર નથી. અમારા મયુરનો બર્થડે છે. હેપી બર્થડે મયુરભાઈ, હેપી બર્થડે, હેપી બર્થડે જ કરો. Happy birthday. હા, તારો બર્થડે છે આજ?
હા.
એમ તો શું છે આજ ખાવાનું? શું છે? હે, અહીંયા હમું જો પણ શું ખાવાનું છે આજ તો? હે, એ શું છે?
હા.
એ ખાવાનું છે એમાં?
હા.
હે, એમાં શું છે? શું છે એમાં? રાધે રાધે ઢોળાય દા, ખોલતો નહીં હમણાં. ના, શું છે હિરણ?
કઈ નહીં.
તું ક્યાં ગયો તો?
મામા કઈ.
હા, શું લેવા?
હે?
શું લેવા ગયો?
કઈ નહીં.
કાંઈ નહીં.
કેરી, કેરી ખાટી.
હા, કેરીને ખાખી છે હિરણભાઈ.
અમે તો કઈ હતું.
હે,
અમે તો કઈ હતું યાર.
એવું છે? તો પાછું બે આવું જ જો હતું ને મારે હજી.
તો
હા, એમ.
ના કઈ નથી.
આજે તને કહું, મયુરનો બર્થડે છે તો મયુરને હેપી બર્થડે જ કે.
હેપી બર્થડે મયુર.
હા, એ તને કે હેપી બર્થડે એમ.
Thank you.
Thank you એમ કે, એમ કે હિરણ.
Chocolate કઈ ગઈ?
ચોકલેટ ખાવાની છે તારે? એ શું કહેવાનું તો મયુરને?
Thank you.
Thank you એમ બોલ લે.
જો આવું છે અમારે કંઈક હેપી બર્થડે, કા ભાઈ? હા યાર. આ છે સોળીનું શાક, આ છે કેરીનો રસ. આ શું છે? આ શું છે? શ્રીખંડ મઠ્ઠો અને રોટલી. અમારા આ ભાઈનો બર્થડે છે એટલે આવું કંઈક જમવાનું છે. કા શું જમવાનું છે? ઓય ઓય ગાંડો ઓય, શું જમવાનું છે?
રસ કે ને.
જો આવું જમવાનું છે. હાલો તો હવે આપણે જમી લઈએ. જો અમારે હિરણભાઈ પર વાળ કરવા આવી ગયા. કાં રસ કેવો છે? હે? તાજો પણ હારો છે કે એમ મજા આવી ખાવાની? તો બોલાવો જપ કા. હા એમ. ચાલો મિત્રો, તો અહીંયા મારો વિડીયોને હવે એન્ડ કરું છું. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.